ગાંધીનગર ગૃહ ખાતે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટના સહયોગથી ગાંધી નિર્વાણ દિન નિમિત્તે પ્રજ્ઞાચક્ષુ તેમજ દિવ્યાંગ ભાઈ બહેનોએ શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે જ પ્રજ્ઞાચક્ષુ લોકોને જીવન જરૂરિયાતની વસ્તુ આપવામાં આવી હતી.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા સંસ્થા દ્વારા અંધ અપંગ ગાંધીનગર ખાતે મહાત્મા ગાંધીની 77મી નિર્વાણ તિથિ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમો કર્યા હતા, જેમાં શ્રદ્ધાંજલિ 2 મિનિટ મૌન પાડીને ઉપરાંત એમની આત્માને શાંતિ મળે એ માટે અંધ અપંગોને ચીજ વસ્તુનું વિતરણ કર્યું, શાકભાજી, પછી લંચ કરાવ્યું અંધજનોને અને જીવનને ચીજ વસ્તુ આપી. ગાંધીજી જે પ્રમાણે કામ કરતા હતા એ પ્રમાણે દેશમાં આજે કોઈ કાર્ય કરનાર નેતા નથી. ફક્ત ગાંધીજીની વાતો કરનાર તો મળે છે, ઉદ્ઘાટનો કરી કામ પૂર્ણ તો કરતા નથી અને ગાંધીજીના જે સિદ્ધાંતોની વાતો કરતા એનો વિચાર અમલમાં નથી આવતો. ઉપરાંત ગાંધીજીનું કોઈ પણ કાર્ય અહીં સ્વપ્ન સિદ્ધ નથી થતું. ઉપરથી ગાંધીજી સ્વર્ગમાં બેઠા બેઠા રુદન કરતા હશે કે મારા નામે આ દેશના નેતાઓ ચરી ખાય છે. આભાર.